જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે આજના મારા નવા વિડીયામાં. આજે તો અમે ક્યાંય કામે નથી ગયા, કેમ કે હું છે ને કાલ બહુ થાકી ગઈ હતી, એટલે કાંઈ ઘરની વાડીએ ઘઉં વાઢવા જવાના હતા તોય નથી ગઈ. એ વીરના પપ્પાને મોકલી દીધા, મેં તમે જાઓ, મારે આ થોડું ઘરનું કામ છે એટલે કાંઈ હું આવીશ નહીં. એ વહી ગયા છે વાડીએ અને અમારે જે વીર હાટું ગરમ પાણી મેલી દીધું છે અને વીરને નવારીને પછી નિશાળે મોકલી દઉં, એટલે મને કાંઈ હેરાનગતિ કરે નહીં. જો અહીંયા તો આપણે એક ફળિયામાં લીંબુડી છે, એમાં બહુ સરસ લીંબુ આવે છે. અને આ લીંબુ છે ને, એ લીંબુડી છે એ બારમાસી છે, એમાં આવ્યા જ રાખે લીંબુ, એમ કે એક ફાલ જાય ને એક ફાલ આવે. એમાં જામફળી આવી છે, બહુ સરસ જામફળ આવે છે અને એમાં ઈ બારમાસી જ છે જામફળી તે. તો હાલો પહેલાં હું વીરને ફટાફટ નવરાવી દઉં, નવરાવીને પછી એને નિશાળે મોકલી દઉં, પછી મારું હું કામ કરી નાખીશ, રાંધવાનું કપડાં છે એ પછી બધું કરી નાખીશ. પેલા હાલે વીર ક્યાં ગયો? હાલ હું તને પેલા નવરાઈ દઉં પછી મારું કામ કરું. હાલ તો નિશાળ ભેગો થાય ને પછી કામ કરી નાખું. તો હાલો એને હું ફટાફટ પેલા નવરાવી દઉં. મેં નવારીને તૈયાર કરી દીધો છે ને હવે એને દફતર લઈને જવાનું છે નિશાળે, અને પછી હું ધોઈ નાખું કપડાં અને ઠામડા. તો હાલો પેલા હવે શું કરવું, પેલા વાસણ જ ઉટકી નાખું, વાસણ ઉટકીને પછી કપડાં ધોઈ નાખું. કપડાં પણ કયું ના વાટ જોઈને બેઠા છે કે કઈ આવશે ને કઈ આ મને ધોઈ છે. પેલા હાલો કપડાં ને ધબધબાવી નાખવી. આજ તો બાહુબલી બનીને જો આ બધાય કપડાં ધોઈ નાખ્યા છે અને જો અહીંયા ઘર ને ઓસરી બધું ધોવાઈ ગયું છે. આ ઘર ધોવાઈ ગયું છે, ઓસરી ધોવાઈ ગઈ છે, એમાં વાસણ ધોઈને મૂકી દીધા છે. અને હવે મારે ખાલી શાક કરવાનું બાકી છે. તો હાલો મારે ફટાફટ હું શાક કરી નાખું. આજે મારે બટેટાનું શાક કરવું છે, તો હાલો ફટાફટ રાંધી નાખું, કેમ કે હમણાં વીરના પપ્પા આવી જાય છે, પછી મારે જે નાવાનું બાકી છે તો પછી નહીં નાખીશ. તો હાલો હવે ફટાફટ મારે રાંધવાનું બાકી છે ને પહેલાં એ રાંધવાનું જ કરવું જોઈશે ને શાક ફટાફટ કરી નાખું. તો આપણે બટેટાનું શાક બનાવી નાખ્યું છે, રીંગણાનો ઓરો છે અને ડુંગળી છે, ગળ છે, બધાય જમવા બેસી ગયા સવી. તો હાલો બધાય જમવા. બપોર પછી જો આપણે વાડીએ પૂગી ગયા સવી ને સવારમાં વીરના પપ્પાએ એટલા જો ઘઉં વાઢ્યા હતા, કેમ કે આ ઘઉં આડા પડી ગયેલા હતા એટલે એને વાઢી નાખ્યા છે. ને હજી ઓલી બાજુ ઘઉં આડા પડી ગયેલા છે ને એ વાઢવાના બાકી છે, એટલે મને બપોર પછી તો લઈ લીધા કે હાલો તમે એ વાડીએ, કે હું એકલો એકલો ઘઉં નહીં વાઢું. હાલો હું વાડીએ પણ આવી ગઈ છું, અહીંયા વીરના પપ્પાએ આવી ગયા છે. ને હવે અમારે જો આમ આડા પડેલા ઘઉં છે ને એ વાઢવાના છે ને તડકો એવો લાગે છે, પવન એટલો છે, તો ઘઉં તો વાઢવા જ પડશે, નકર તો ઓલું કટર હાલશે નહીં, કટરે વઢવા છે. એટલે જો આડા પડેલા એમાં ન હાલે, એટલે અમારે આડા પડેલા છે ને એ બધા વાઢવાના જ છે. તો હાલો આપણે હવે વાઢવાનું ચાલુ કરી દેવી. હાલો તમારો માવો થઈ ગયો હોય તો હવે કરો ચાલુ.
હમણાં કરશું થોડોક આમ.
ઉકેલવા તો દે કામ.
કામ તો તડકાનું ઉકેલવાનું નથી,
બે માણા બે માણાથી કાંઈ ઘઉં વઢાઈ દે?
મજૂર તો મળતા નથી. કેટલા મજૂર પાસે જવું તોય નથી મજૂર આવતા.
મજૂર ન આવે તો એમાં આપણે પરાયણે જ નથી લઈ આવતા.
ચાલો આપણે બે માણસ વાઢી નાખશું, બીજું શું કરવાનું?
થાકી જ આવી.
થાકી તો જ આવી, મજૂર મળે નહીં તો શું કરવું? તો ઘરે હાથે જ વાઢવા પડે, પછી શું કરવું?
કાતર મેખ્યું, આડા પડેલા રહી પડેલા રહી જાય એ હાથે વાઢ નાખ્યું. પાંચસો કેરા છે એ, બાકીના છે એ બધા એ હાથે કુંડા કુંડા આડા પડેલા વાઢ નાખી. કાતર મેકાઈ જાય પછી કાંક દઈ સુજે
તો સારું, હાલો આપણે હવે વાઢવાનું ચાલુ કરી દેવી.
વટાય.
માવો ખાઈ લે એટલે અમારે જો આવા આડા પડી ગયેલા છે ને ઈવડા ઈ વાઢવાના છે. પછી તો ઓલી કાતર મૂકશે એટલે હાથે પૂળા વળાતા જાય છે અને હાથે વઢાતા જાય છે, એટલે પછી તો ખાલી આપણે કાઢવા ટાણે જાજા મજૂરની જરૂર પડશે. હાલો હવે વાટવાનું ચાલુ કરી દેવી. બપોર પછી આપણે લાગી ગયા છે ઘઉં વાઢવા, અને જો આ રીતના ઘઉં આડા પડી ગયા છે અને અમારે મુકાવાની છે ઘઉં વાઢવાની કાતર. એની હાથે પૂળા વળાતા જાય અને વઢાતા જાય. જો આ રીતના આડા હોય તો કાંઈ આપણે કેવડી નુકસાની થાય, આના પૂળા ઈ ન વાળીએ કે ને ઊભા ઘઉં હોય ને એના જ પૂળા વાળીએ કે. એટલે આપણે આ આડા પડેલા ઘઉં છે ને એ પેલા વાઢી લેવાના, વાઢીને પછી પૂળા વાળી લેવાના, પછી ઊભા જે ઘઉં હશે ને એના જ કાતર પૂળા વાળી લેશે. હવે એટલે અમારે જો આવા બધા આડા પડેલા છે ને એ બધા આ વાઢવાના છે. આજે જે તો થોડાક વાઢી રહ્યા છે, થોડાક આમ પડી ગયા છે આડા, તો એ આપણે કાલ વાઢશું. ચાલો આપણે વાઢવાનું ચાલુ રાખવી. લીલહરી ઘઉંની હળિયું છે એટલે આપણે ઘઉંમાંથી ને ઘઉંમાંથી આ રીતના પૂળો વળી જાય, નકર તો આપણે કેટકી લેવા જવું પડે અને કેટકીના છોટા પકવીને પછી એમાંથી પૂળો વાળવો પડે. આ જો આ રીતના આપણે ઘઉંમાંથી ને ઘઉંમાંથી પૂળો વળી જાય છે, એટલે જ્યારે ઘઉં લીલહરા હોય ને ત્યાં જ વાઢી નખાય તો આપણને ઘણી એમ કે મદદ રહે અને કેટકી નો લેવા જવી પડે, અને તોય આસાનીથી આમાં જો પૂળો સરસ મજાનો બની જાય છે. હાલો આપણે પૂળા વાળવા માંડવી.
બોલ.
આ રીતના આપણે પૂળા વાળી લેવાના. તો આ પૂળો જો તૂટશે નહીં, કાંઈ નહીં થાય, આ રીતનો અસલનો થઈ જાય છે. જો વળી ગયો છે ને મસ્તિકનો, કેમ કે આની જે દાંડલી છે અત્યારે આ ઘઉંની લીલી છે, લીલી લીધેથી તૂટશે નહીં, કાંઈ નહીં થાય. એટલા માટે જો આપણે તો અમે તો આવી રીતના જ વાળવી છીએ. તમે કેવી રીતના વાળો છો એ થોડું કમેન્ટમાં કહેજો. હાલો હવે આપણે પૂળા એટલા વળાઈ ગયા છે અને એટલો થોડોક સા બાકી છે જ્યાં વાઢવાનો આડો પડી ગયો છે ને એ આપણે વાઢી લેવી.
વાગી ગયા છે છ ને અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. જો સાંજ પડી ગઈ છે અને હવે અમારે ઘરે જવાનું છે. હજી તો મારે શાકભાજી ઉતારવાનું બાકી છે, કેમ કે સવારે કાંઈ હું નથી આવી. વીરના પપ્પા એકલા આવ્યા હતા, એને થોડાક વાઢ્યા હતા અને બપોર પછી આવીને અમે પાંચ છ કેરા વાઢી નાખ્યા છે. તે તમે જોવો છો કેટલા આડા પડી ગયા હતા ને એ બધાય વાઢી નાખ્યા છે. અને જો આ રીતના પૂળા વાળી લીધા છે. એને લગભગ સવારમાં બે ત્રણ કેરા વાઢ્યા હતા. અમે બપોર પછી આવીને છ સાત કેરા વાઢી નાખ્યા આ રીતના અને પૂળા વાળી લીધા છે. તો મારે હવે થોડુંક બકાલું ઉતારવાનું બાકી છે, તો હાલો હવે હું બકાલું ઉતારી આવું. આ તમે સીસાને એવું લેતા આવજો બે. હા લ્યો, મારે બકાલું ઉતારવા જવું છે. તો હાથ જેવું વાગી ગયું છે અને અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. આજ તો અમે બપોર પછી ઘણા બધા ઘઉં જો વાઢી નાખ્યા છે અને આ રીતના અમે પૂળાઈ વાળી લીધા છે. તો હવે અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે આજ તો બહુ મોડું થઈ ગયું છે. તો અહીંયા વિડીયોને આપણે પૂરો કરી દઈશું. જો આજનો મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફરીથી મળશું એક વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.